જંબુસર વોર્ડ નંબર 2માં રેશન કાર્ડ ઈ કેવાયસી તથા વયવંદના કેમ્પ યોજાયો. જંબુસર ઇન્ચાર્જ મામલતદાર વીએ જરીવાલાની સૂચના અને નાયબ મામલતદાર દર્શનાબેન પરમારના માર્ગદર્શન હેઠળ રેશન કાર્ડ ઈ કેવાયસી માટે સઘન ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, ત્યારે જંબુસર નગરના વોર્ડ નંબર 2ના સદસ્યો શ્રીમતી અમીષાબેન વિરેનભાઈ શાહ તથા વિશાલભાઈ પટેલ, ધર્મેશભાઈ પટેલ, ઉષાબેન દરબારના પ્રયત્નોથી વોર્ડના તમામ સભ્યોનું રેશન કાર્ડ ઈ કેવાયસી કરવામાં આવે તથા સરકારશ્રીની વયવંદના યોજનાનો લાભ 70 વર્ષની ઉંમરના વ્યક્તિઓને મળી રહે તે માટે ગણેશ ચોક, આશાપુરી માતા મંદિર પટાંગણમાં સવારે 11 કલાકે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ શ્રીમતી અમીષાબેન વિરેનભાઈ શાહ તથા જંબુસર વિધાનસભા ધારાસભ્ય ડીકે સ્વામી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વોર્ડ નંબર 2ના તમામ મતદાર ભાઈ બહેનો સરકારની યોજનાનો લાભ લે તથા તમામનું રેશન કાર્ડ ઈ કેવાયસી થાય તે માટે વોર્ડના સભ્ય સહિત શહેર પ્રમુખ ચંદ્રકાંતભાઈ પટેલ, મહામંત્રી મનનભાઈ પટેલ સહિત અગ્રણી વિરેનભાઈ શાહ, રાજુભાઈ દરબાર, ડૉક્ટર રાહુલજી, આરોગ્ય સ્ટાફ, આશા વર્કર મયુરિકા પટેલ સહિત ખડે પગે હાજર રહી કોઈ સુવિધાથી વંચિત ના રહી જાય તેવા તમામ પ્રયત્નો હાથ ધર્યા હતા અને વયવંદના કાર્ડના તમામ લાભાર્થીઓને ધારાસભ્ય સહિત ઉપસ્થિત મહેમાનોના હસ્તે કાર્ડ વિતરણ કરાયું હતું. સદર યોજાયેલ કેમ્પમાં વોર્ડ નંબર 2ના ભાઈ બહેનો મોટી સંખ્યામાં હાજર રહી કેમ્પનો લાભ લીધો હતો.
સરકાર દ્વારા નાગરિકોના રેશન કાર્ડના ઈ કેવાયસી માટેની પ્રક્રિયા ચાલી રહી છે અને સાથે સાથે જે સિનિયર સિટીઝનો છે, એ સિનિયર સિટીઝનો માટે પણ સરકાર દ્વારા 70 વર્ષની ઉપરના સિનિયર સિટીઝનો માટે આયુષ્યમાન કાર્ડની પણ યોજના ચાલી રહી છે. તેના ભાગરૂપે આજે જંબુસરના વોર્ડ નંબર 2માં ભારતીય જનતા પાર્ટીના સદસ્યો અને સંગઠન દ્વારા એક કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે અને જે નાગરિકો છે વોર્ડ નંબર 2ના, એ લોકોના ઈ કેવાયસી માટેનું આયોજન કરેલું છે. તેમજ સિનિયર સિટીઝનો જે છે, એ સિનિયર સિટીઝનો માટે પણ આયુષ્યમાન કાર્ડ તરત અહીં સ્થળ પર જ બની જાય એ રીતનું આયોજન કરેલું છે. અને આ પ્રસંગે વોર્ડ નંબર 2ના તમામ નાગરિકોને અમે વિનંતી કરીએ છીએ કે સાંજે 5 વાગ્યા સુધી આ કેમ્પ ચાલુ રહેવાનો છે, તો તમામ નાગરિકો એનો લાભ લે.